રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. December 2025 માસિક રાશિફળ કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિ. જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, ભાવિ દર્શનના આજના વિશેષ માસિક રાશિફળના એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વર્ષ 2025ના અંતિમ માસ ડિસેમ્બર 2025ના પવિત્ર મહિનામાં આકાશી ગ્રહોનું ભ્રમણ આપના જીવનમાં કેવા શુભ અશુભ ફળ લઈને આવી રહ્યું છે તેની વિસ્તૃત ચર્ચા કરવા આજે અમે ઉપસ્થિત થયા છીએ. ખાસ કરીને આજે આપણે ચંદ્ર પ્રભાવિત કર્ક રાશિ, સૂર્ય પ્રભાવિત સિંહ રાશિ તેમજ બુદ્ધિ પ્રભાવિત કન્યા રાશિના જાતકો માટે ભવિષ્યની ઝીણવટભરી વાત કરીશું. તો ચાલો સમયનો સદુપયોગ કરીને આ ભવિષ્ય કથનનો શુભારંભ કરીએ અને જાણીએ કે ડિસેમ્બરનો મહિનો આપના માટે કેવું સૌભાગ્ય લઈને આવી રહ્યો છે. તો જોઈએ, પહેલી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ભાવનાત્મક મજબૂતી અને પ્રગતિનો મહિનો. કર્ક રાશિના સંવેદનશીલ દર્શક મિત્રો, ડિસેમ્બર મહિનો તમારા માટે ભાવનાત્મક રીતે મજબૂત અને પરિવર્તનશીલ બનવાનો સંકેત આપે છે. આ સમયગાળો તમને જૂના વિચારો, નિષ્ફળતાઓ કે નકારાત્મકતાને ભૂલીને નવા ઉત્સાહ સાથે આગળ વધવા માટે પ્રેરિત કરશે. આત્મવિશ્વાસમાં વધારો થવાથી તમે ઘણા પડકારોનો સામનો સરળતાથી કરી શકશો. કારકિર્દી અને ધંધાની વાત કરીએ તો આ મહિનો નવા કાર્યની શરૂઆત કરવા માટે અત્યંત શુભ અને ફળદાયી સાબિત થશે. નોકરી કરતા જાતકોને તેના અધિકારીઓ અને વરિષ્ઠ સહકર્મીઓ તરફથી પૂરતો સહકાર અને માર્ગદર્શન પ્રાપ્ત થઈ શકે છે, જેનાથી પ્રમોશનના યોગ પણ બની શકે છે. વ્યવસાયમાં વિસ્તરણની યોજનાઓ સફળ થશે. જોકે જમીન, મકાન સંબંધિત કામો, મોટા રોકાણો કે કાયદાકીય દસ્તાવેજો પર સહી કરતી વખતે સાવધાની અને સંપૂર્ણ ચકાસણી ફરજિયાત છે. ઉતાવળમાં નિર્ણય ન લેવો, નહીં તો ધન અને નાણાં. આર્થિક દ્રષ્ટિકોણથી ડિસેમ્બર મહિનો લાભદાયક સાબિત થશે. લાંબા સમયથી અટકેલા પૈસા કે ઉધાર આપેલું ધન પાછું મળવાની પ્રબળ શક્યતા પણ રહેલી છે, જેનાથી નાણાકીય તંગી હળવી થશે. આવકના નવા સ્ત્રોત પણ ખુલી શકે છે. જો તમે તમારા ખર્ચ પર કાબૂ રાખશો અને વ્યર્થ ખરીદીથી બચશો તો ચોક્કસપણે મોટો ધનલાભ પ્રાપ્ત કરી શકશો અને બચતમાં વધારો થઈ શકે છે.
પ્રેમ સંબંધોની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં અપાર મીઠાશ અને રોમાંસ વધશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવવાથી ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. જો આપ અવિવાહિત છો તો આ મહિને આપને યોગ્ય જીવનસાથીના સારા પ્રસ્તાવ મળી શકે છે. પરિવારજનો તરફથી પ્રેમ અને સન્માન પ્રાપ્ત થઈ શકે છે. આરોગ્યની વાત કરીએ તો શારીરિક સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે, પરંતુ માનસિક તાણ અને ચિંતા ઘટાડવા પર વિશેષ ધ્યાન આપવું. નિયમિતપણે યોગ અને પ્રાણાયામ કરવાથી માનસિક શાંતિ જરૂરથી મળશે અને સ્વાસ્થ્યમાં લાભ થઈ શકે છે. પૂરતી ઊંઘ લેવી પણ જરૂરી છે. ઉપાય જોઈએ તો દર સોમવારે ચંદ્રદેવને ચોખાની ખીરનો ભોગ અર્પણ કરો અને સ્ત્રીઓને મીઠાઈ ખવડાવો. આનાથી મન શાંત રહેશે અને પ્રગતિના માર્ગો જરૂરથી ખુલશે. ભાગ્યશાળી શબ્દ જોઈએ તો શાંતિ અને પ્રગતિ. ભાગ્યશાળી દિવસ જોઈએ તો આપનો દિવસ સોમવાર. ભાગ્યશાળી રંગ જોઈએ તો સફેદ અને ક્રીમ. બીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. વિજય, નેતૃત્વ અને સિદ્ધિઓનું દ્વાર. સિંહ રાશિના રાજસી અને તેજસ્વી જાતકો, આ મહિનો તમારા માટે એક નવું સિદ્ધિનું દ્વાર ખોલનારો છે. તમારું તેજ, આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતા ચરમસીમાએ હશે, જે તમને કાર્યક્ષેત્રે અપાર સફળતા અપાવશે. આત્મબળ અને દ્રઢ નિશ્ચયથી તમે દરેક મુશ્કેલીને પાર કરી શકશો. કારકિર્દી અને ધંધાની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં તમારી લીડરશીપ અને મેનેજમેન્ટની ક્ષમતાના કારણે તમારું નામ ઊંચું થશે. સન્માન અને પદ પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો થશે. સામાજિક ક્ષેત્રે જોઈએ તો માન પ્રતિષ્ઠામાં વધારો થવાથી લોકોમાં તમારી છાપ વધુ મજબૂત બનશે. સરકારી કામોમાં સફળતા મળશે. વિદેશ સંબંધિત કારોબારમાં લાભ થવાના પણ યોગ રહેલા છે. ધન અને નાણાંની વાત કરીએ તો નાણાકીય નિર્ણયો લેતી વખતે લોભ કરવો નહીં. ઝડપી અને મોટા નફાથી લાલચમાં મોટું રોકાણ કરવાથી નુકસાન થવાની પણ શક્યતા રહેલી છે. ખાસ કરીને મહિનાના મધ્ય ભાગ સુધી થોડો સંયમ રાખવો. મધ્ય મહિના પછી આવકમાં નોંધપાત્ર વધારો થશે અને આર્થિક સ્થિતિ વધુ સુધરશે. સમજદારીપૂર્વક રોકાણ કરવાથી લાંબા ગાળે લાભ થઈ શકે છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં જે કોઈ પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે ગેરસમજણ હતી તે આ મહિને દૂર થશે, જેનાથી પ્રેમ સંબંધમાં સ્પષ્ટતા આવશે. પરિવારમાં અનેક આનંદમય અને ખુશહાલ વાતાવરણ રહેશે. સંતાન તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થવાના પણ યોગ રહેલા છે. મિત્રો સાથે સારો સમય પસાર થશે. આરોગ્યની વાત કરીએ તો ઠંડીની અસરના કારણે કફ ગળાની તકલીફ કે શ્વાસ સંબંધિત સમસ્યાઓથી ખાસ બચવું. નિયમિત અને સંતુલિત ખાનપાન રાખવું તેમજ ગરમ પાણીનું સેવન કરવું લાભદાયી છે. સૂર્ય નમસ્કાર કરવાથી ઉર્જા પણ જળવાઈ રહેશે. ઉપાય જોઈએ તો દરરોજ સવારે સ્નાન કર્યા પછી સૂર્યદેવને લાલ ફૂલ મિશ્રિત પાણીથી અર્ઘ્ય આપો અને ગાયો માટે લીલો ઘાસચારો અર્પણ કરો. આનાથી ભાગ્યનો સાથ મળશે. ભાગ્યશાળી શબ્દ જોઈએ તો વિજય. ભાગ્યશાળી દિવસ જોઈએ તો રવિવાર. ભાગ્યશાળી રંગ જોઈએ તો મેજેટા, ઘેરો ગુલાબી તેમજ નારંગી. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આયોજનની સફળતા અને નવી જવાબદારીઓ. કન્યા રાશિના બુદ્ધિશાળી અને વ્યવહારુ જાતકો, ડિસેમ્બર મહિનો તમારા માટે આયોજનને વાસ્તવિક સફળતામાં બદલવાનો સમય રહેલો છે. તમારી વિશ્લેષણાત્મક શક્તિ અને ચોકસાઈના કારણે તમે કાર્યક્ષેત્રે ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. સકારાત્મક ઉર્જાનો પ્રવાહ તમારી આસપાસ રહેશે. કારકિર્દી અને ધંધાની વાત કરીએ તો કાર્યક્ષેત્રે તમારી કાર્યક્ષમતાને કારણે તમને નવી અને મોટી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારા કરિયરને નવી ઊંચાઈ અપાવશે. વેપાર કરતા જાતકો માટે બિઝનેસ એક્સપેન્શન, વ્યવસાય વિસ્તરણ માટે આ યોગ્યતમ સમય રહેલો છે. તમારી બુદ્ધિ અને કુશળતાના કારણે તમે પ્રત્યેક લક્ષ્ય પ્રાપ્ત કરી શકશો. કળા, લેખન અને શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા લોકોને વિશેષ લાભ થવાની શક્યતા રહેલી છે. ધન અને નાણાંની વાત કરીએ તો આર્થિક બાબતોમાં આ મહિનો ખૂબ જ શુભ સાબિત થશે. વધુ નફો કમાવાની ઉત્તમ તકો આવશે, જેનો લાભ લેવાથી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બનશે. જે યુવકો બેરોજગાર છે તેમને તેમની યોગ્યતા પ્રમાણેની સારી નોકરી મળવાની પ્રબળ યોગ રહેલા છે. નાણાકીય રોકાણો સમજી વિચારીને કરશો તો અપેક્ષિત પરિણામ મળી શકે છે. પ્રેમ અને પારિવારિક જીવનની વાત કરીએ તો તમારા સાથી સાથેનો સમજણ અને આત્મિક જોડાણ વધારે મજબૂત બનશે. સંબંધોમાં પારદર્શિતા અને વિશ્વાસ વધશે. પારિવારિક જીવનમાં કોઈ શુભ પ્રસંગ, માંગલિક કાર્ય કે ઉત્સવના યોગ પણ રહેલા છે, જેના કારણે ઘરમાં હર્ષોલ્લાસ વાતાવરણ રહેશે. સંબંધીઓ તરફથી સહયોગ પ્રાપ્ત થશે. આરોગ્યની વાત કરીએ તો બ્લડ પ્રેશર, રક્તચાપ કે માથાના દુખાવાની સમસ્યાથી પીડાતા જાતકોએ વિશેષ કાળજી રાખવી. ધ્યાન અને યોગ દ્વારા મનને શાંત રાખો. પાચન તંત્રને સ્વાસ્થ્ય રાખવા માટે આહારમાં ફાઇબરવાળી વસ્તુઓનો સમાવેશ કરવો ખાસ જરૂરી છે. ઉપાય જોઈએ તો દરરોજ માતા દુર્ગાના ચરણોમાં લાલ ફૂલ, ગુલાબ, જાસૂદ ચડાવો અને શ્રી ગણેશ અથર્વશીર્ષનો પાઠ કરો. આનાથી કાર્યમાં આવતા વિઘ્નો દૂર થશે. ભાગ્યશાળી શબ્દ આશા. ભાગ્યશાળી દિવસ બુધવાર તેમજ ભાગ્યશાળી રંગ જોઈએ તો લીલો, મરૂન. દર્શક મિત્રો, ડિસેમ્બર મહિનો આપ સૌના જીવનમાં અપાર આનંદ, સુખ, શાંતિ અને અદ્ભુત સફળતા લઈને આવશે તેવી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મારી હૃદયપૂર્વકની પ્રાર્થના છે. તમારી મહેનત અને ભાગ્યનો સુમેળ તમને નવી ઊંચાઈઓ પર લઈ જશે. હું તો ચાહું છું કે ફરી મળીએ બીજા રસપ્રદ અને જ્યોતિષી વિશ્લેષણથી ભરપૂર રાશિફળ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.